કામ પ્રિન્સિપલ પોવર્ટી રિડક્શન બાબતે આજે મીટિંગ કરી હતી જિલ્લા લેવલમાં. એની અંદર જો ખાસ કરીને લોકોના ઈએમઆર કે એચએમ મધર માટે પોવર્ટી લોકો છે, એમનું પોષણ, શિક્ષણ, એમના માટેનું પાણી સપ્લાય, મકાન બનાવવાનું એન્ડ ટોયલેટ બનાવવાનું, સ્વચ્છતાના બાબતે અને તમામ વિગતો રિવ્યૂ કરી છે અને ટીમ સાથે મળીને કામ કરવા માટે અને સાથે સાથે વડોદરાના જે મેજર પ્રોજેક્ટ છે, રિંગ રોડ એન્ડ વિશ્વામિત્રીના જે પૂરના બાબતે જે કામ થઈ રહ્યા છે એ સમીક્ષા એન્ડ એસઆર બાબતે પણ રોડ ઓબ્ઝર્વ છે એના બાબતે પણ રહી છે. એન્ડ આ સિવાયના એરિયામાં ઇકોનોમિક ડેવલપમેન્ટ કઈ રીતે થાય છે એના બાબતે પણ ચર્ચા કરી હતી. અગત્યની બેઠકમાં ખાસ ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા ડીડીઓ મમતા હિરપરા તથા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ તથા અંગ સચિવ એમ થેનારસન્સ, ઝોનલ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓની હાજરી જોવા મળી હતી. વડોદરા શહેરની નવીન કલેક્ટર કચેરી ખાતે ગરીબી ઘટાડવા, પોષણ, શિક્ષણ, પાણી પુરવઠો, મકાન બાંધકામ, સ્વચ્છતા અને આર્થિક વિકાસ જેવા વિવિધ પ્રોજેક્ટની સમીક્ષા કરવા મિટિંગ યોજાઈ હતી.
આજે પ્રભારી સચિવ શ્રી થેન્નારસન સાહેબ આપણે ડિસ્ટ્રિક્ટમાં આવ્યા હતા. આજે કલેક્ટરશ્રીના ઓફિસમાં મિટિંગ રાખવામાં આવ્યું. ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટના મલ્ટી પોવર્ટી ઇન્ડેક્સ જે રૂટીન એજન્ડા હોય છે એમાં કામગીરીનું સમીક્ષા કરવામાં આવ્યું છે અને સાથે સાથે એસઆઈઆરનું કામગીરી પણ સમીક્ષા કરવામાં આવ્યું અને વિશ્વામિત્રીનું લાસ્ટ ટાઈમનું ફ્લડ કંટ્રોલ અને આવતા વર્ષ માટે કે પ્લાનિંગ છે કે કેમ એના ઉપર પણ ડિસ્કસ કરવામાં આવ્યું. અને આ સિવાય રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન જે વડોદરાની હબ એરિયા છે અને આવતા વીજીઆરસી વાઇબ્રન્ટ ગુજરાત માટે જે જુલાઈ છે એની માટે પ્લાનિંગ બાબતમાં ચર્ચા કરવામાં આવી. અને મોટા ભાગમાં આંગણવાડીઓ, હેલ્થ, એજ્યુકેશન આવા સેક્ટર્સમાં કલેક્ટરશ્રી અને રૂરલ એરિયાની વિસ્તારનું હતું. સિટી વિસ્તારનું જે નોર્મલી અમારા અર્બન ડેવલપમેન્ટ તો અલગ જ ડિસ્કશન હોય છે અને વુડાનું પણ રિંગ રોડ ડેવલપમેન્ટ બાબતમાં પણ આજે ચર્ચા કરવામાં આવી છે.